નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાંસરોદ ગામમાં પવિત્ર રમજાન ઈદ તેમજ મિયાજી દાદાના ઉર્ષની શાંતિપૂર્વક ઉજવણી કરવામાં આવી. કરજણ તાલુકામાં આવેલ સાંસરોદ ગામમાં પવિત્ર રમજાન માસ પૂર્ણ થતાં ચાંદ નજર આવતા જ હર્ષોલ્લાસની લાગણી વ્યાપી ગઈ હતી. તેમજ ગામમાં સ્થિત સૈયદ હઝરત પીર મિયાજી દાદાના ઉર્ષની ઉજવણી રૂપે રાત્રે સંદલ શરીફ ચડાવવામાં આવ્યો હતો. શવાલ મહિનાના પ્રથમ ચાંદની રાત્રે વર્ષોથી મિયાજી દાદાની દરગાહમાં સંદલ ચડાવવાની પરંપરાને બરકરાર રાખવામાં આવી હતી. ઈદના દિવસે ઈદની નમાઝ ઈદગાહમાં ગામના તમામ લોકોએ અદા કરી હતી. ઈદની નમાઝ બાદ સર્વે લોકોએ એકબીજાને ઈદની મુબારકબાદી પાઠવી હતી. તેમજ અન્ય સમાજના લોકોએ પણ મુસ્લિમ સમાજના લોકોને ઈદની શુભકામનાઓ પાઠવી કોમી એકતાની મિસાલ કાયમ કરી હતી. સાંસરોદ ગામની દરગાહમાં દિવસભર શ્રદ્ધાળુઓની અવરજવર ચાલુ રહી હતી. ગામ કમિટી તરફથી વર્ષોથી ચાલી આવેલ મિયાજી દાદાની ખીચડીની પરંપરા મુજબ ગામના તમામ રહીશોને નાત જાત કે ધર્મના ભેદભાવ વિના અનાજનું વિતરણ કરવામાં આવ્યું અને આમ સાંસરોદ ગામમાં રમજાન ઈદ તેમજ મિયાજી દાદાના ઉર્ષની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.